વરસાદની વિશેષ થાળી આયુર્વેદવાળી. મિત્રો, ચોમાસું આવી ગયું છે અને વરસાદ પડવાની શરૂઆત થઈ ગઈ છે. ચોમાસામાં સૌથી મોટો પ્રશ્ન એ છે કે શાક શું બનાવવું, અને સાથે જ એ પણ પ્રશ્ન છે કે ચોમાસામાં શું રસોઈ બનાવવી કે જેથી આખા પરિવારનું પાચન સારું રહે, દરેક વ્યક્તિની હેલ્થ સારી રહે અને સાથે સાથે બધાને ટેસ્ટ પણ મળે. અને એટલે જ આ સમસ્યાને દૂર કરવા માટે આજે અમે એક સ્પેશિયલ થાળી તમારા માટે લઈ આવ્યા છીએ. તે છે વરસાદની વિશેષ થાળી, આયુર્વેદની થાળી. આ થાળીને વરસાદના 2 મહિના એટલે કે અષાઢ અને શ્રાવણ મહિના દરમિયાન લેવાની હોય છે. તો આજે આપણે આ વિડીયોમાં જોઈશું કે ચોમાસામાં આયુર્વેદ મુજબ કયા શાક લેવા જોઈએ, કયા શાક ન લેવા જોઈએ, કયા અનાજની રોટલી લેવી જોઈએ, કઈ દાળ લેવી જોઈએ, ભાત કેવી રીતે બનાવવા જોઈએ. આ બધાની ડિટેલ માહિતી જાણવા માટે અમારા વિડીયોને એન્ડ સુધી જરૂરથી જુઓ. નમસ્કાર, હું છું ડૉક્ટર રિદ્ધિ પંડ્યા, સંજીવની આયુર્વેદ હોસ્પિટલ, ગાંધીધામ, કચ્છથી. આયુર્વેદના ચરકાચાર્ય, સુશ્રુતાચાર્ય, વાગ્ભટજી, ભાવમિશ્રજીએ તેમના ગ્રંથોમાં દરેક ઋતુમાં શું ખાવું જોઈએ, શું ન ખાવું જોઈએ, શું કરવું જોઈએ એનું વિસ્તારથી વર્ણન આપ્યું છે, જેને આયુર્વેદમાં ઋતુચર્યા કહેવામાં આવે છે. તો આજે આપણે વર્ષા ઋતુચર્યા એટલે કે ચોમાસાની આ થાળીમાં આચાર્ય મુજબ શું શું લઈ શકાય તે જોઈએ. મિત્રો, ચોમાસાની થાળીની શરૂઆત હંમેશા આદુ ખાઈને કરવી જોઈએ. તમને એમ પ્રશ્ન થશે કે એવું કેમ? તો આયુર્વેદમાં આપણી પાચન શક્તિને સૂરજ સાથે સરખાવી છે. જેમ સૂરજ માથા પર હોય તેમ આપણું પાચન સારું હોય છે અને સૂરજ જ્યારે આથમે ત્યારે આપણું પાચન નબળું પડે છે. ચોમાસામાં તડકો નીકળતો જ નથી અને સતત વાદળછાયું વાતાવરણ રહે છે, એને કારણે આપણી જઠરાગ્નિ એટલે કે પાચન નબળું પડે છે અને સાથે જ ચોમાસાની હવા ઠંડી અને ભેજવાળી હોય છે એટલે શરીરમાં વાયુ વધે છે. આપણે બધા જ જોઈએ છીએ કે ચોમાસામાં આપણા પરિવારમાંથી કોઈને કોઈને પેટમાં દુખાવો થવો, જમ્યા પછી પેટ ભારે લાગવું, ભૂખ ન લાગવી, ગેસ થવો, પેટમાં દબદબો રહેવો, કબજિયાત થવી જેવી પાચનની સમસ્યા થતી હોય છે. અને આ સમસ્યાથી બચવા માટે આપણા આચાર્યોએ અડધીથી એક ચમચી આદુના રસમાં 2 ચપટી સિંધાલુણ મીઠું અને 2 ટીપા લીંબુના રસ નાખીને લેવાનું કીધું છે. આદુ લેવાથી આપણી પાચન શક્તિ વધે છે, ભૂખ વધે છે, જે પણ કોઈ ખોરાક ખાય એનું પાચન થાય છે. પણ હા, જો તમારી પિત્તની એટલે કે ગરમીની પ્રકૃતિ હોય અને તમને જો ચામડીનો રોગ હોય તો તમારે જમવાની પહેલાં આદુને બદલે જીરુંનો ઉપયોગ કરવો જોઈએ. આદુ આપણા શરીરમાં એપેટાઇઝર તરીકે કામ કરે છે. હવે વારો આવે છે રોટલીનો.
તો ચોમાસામાં કયા અનાજની રોટલી લેવી જોઈએ? આચાર્ય મુજબ ચોમાસામાં એક વર્ષ જૂના ઘઉં અથવા તો જવની રોટલીનો ઉપયોગ કરવો જોઈએ અને ખાસ કરીને આ સિઝનમાં રોટલી ઉપર ઘી લગાવીને જ ખાવું જોઈએ, કારણ કે ઘી છે તે આપણા શરીરમાં જે વાયુ વધે છે તેને ઓછું કરવાનું કામ કરે છે. સાથે સાથે જે બીજા અનાજ છે, જેમ કે જુવાર, મકાઈ, બાજરો, જેને અત્યારે આપણે મિલેટ્સ કહીએ છીએ, એ મિલેટ્સનો ઉપયોગ ચોમાસામાં ઓછો કરવો જોઈએ, કારણ કે આયુર્વેદ મુજબ આ જે મિલેટ્સ છે તે વૃક્ષ એટલે કે સૂકા છે અને પરિણામે સૂકી વસ્તુ શરીરમાં વાયુ વધારે છે. એટલે આ બધા જ મિલેટ્સનો ઉપયોગ અઠવાડિયામાં 1થી 2 વાર કરવો જોઈએ અને ખાસ કરીને તેની રોટલી કે રોટલા બનાવતી વખતે તેના મોણમાં ગાયનું ઘી નાખવું જોઈએ અને બની ગયા પછી ઉપર ગાયનું ઘી લગાડીને જ ખાવું જોઈએ. ઘી લગાડીને લેવાથી આ મિલેટ્સ પચવામાં હલકા બને છે, સૂકા પડતા નથી અને શરીરમાં વાયુને વધારતા પણ નથી. હવે ચોમાસામાં કયા શાક ખાવા જોઈએ? ચોમાસામાં સૌથી મોટો પ્રશ્ન છે શાકનો. આચાર્ય કહે છે કે ચોમાસામાં દૂધી, ગલકા, જીસોડા, કારેલા, પરવર, કંકોડા, સરગવા જેવા શાક લેવા જોઈએ. ખાસ કરીને જે શાક વેલા ઉપર થતા હોય તેવા શાક વધારે ખાવા જોઈએ. ચોમાસામાં કયા શાક ન લેવા જોઈએ? તો ચોમાસામાં ભીંડો, ગુવાર, પાપડી કે બટેકા જેવા ગેસ કરે તેવા શાક ઓછા લેવા જોઈએ. કઠોળમાં મગ સિવાયના કોઈ પણ કઠોળનો ઉપયોગ શક્ય ત્યાં સુધી ન કરવો જોઈએ. ખોરાકમાં આપણે જે પણ તેલ વાપરતા હોય, પણ ચોમાસા દરમિયાન જો તલનું તેલ વાપરવામાં આવે તો તે બેસ્ટ ફાયદો કરે છે. ચોમાસામાં લીલા શાકભાજી ખાવાની આયુર્વેદ ના પાડે છે. આવું કેમ હશે એ વાત આપણે એક ઉદાહરણથી સમજીએ. આપણે જ્યારે વધારે સમય સુધી પાણીમાં બેસીએ છીએ ત્યારે આપણા પગ પાણીમાં રહેવાને કારણે ફુગાઈ જાય છે. બસ આ જ સ્થિતિ ચોમાસામાં જોવા મળે છે. ચોમાસામાં જમીનમાં પાણી ભરેલું હોય છે, પરિણામે એમાં જે લીલા પાંદડાવાળા શાકભાજી હોય છે તે ફુગાઈ જાય છે, એમાં એક પ્રકારનો આથો આવી જાય છે. અને સાથે જ ચોમાસામાં હવા ભેજવાળી હોય છે, ભેજને કારણે એ એક ખટાશ પકડે છે. આ વસ્તુ માટે આયુર્વેદમાં અમ્લ વિપાકી શબ્દ વાપર્યો છે. અમ્લ એટલે ખાટું અને વિપાકી એટલે પચી ગયા પછી. માટે આ લીલા શાકભાજીને લેવાથી તે પચી ગયા પછી શરીરમાં ખટાશ કરે છે અને એટલે જ આચાર્યોએ આ ચોમાસાની ઋતુમાં લીલા શાકભાજી ખાવાની ના પાડી છે. જૈન ધર્મમાં પણ ચાતુર્માસ દરમિયાન લીલોતરી ખાવાની મનાઈ છે.
તેની પાછળ કદાચ આ જ કારણ હોઈ શકે. મિત્રો, ચોમાસામાં ધ્યાનમાં રાખવા જેવી એક ખાસ વાત છે, તે છે કે ચોમાસામાં કાચા સલાડ ન લેવા. કાચા સલાડ શરીરમાં વાયુને વધારે છે, પચવામાં ભારે છે અને ચોમાસામાં પાચન આપણું નબળું પડેલું હોય છે, શરીરમાં વાયુ વધેલો હોય છે અને સાથે જ કોબી જેવા લીલા શાકભાજી પાણી પોચા બને છે અને એટલે જ ચોમાસાના આ 2 મહિના અષાઢ અને શ્રાવણ દરમિયાન કોઈ પણ પ્રકારના સલાડનો ઉપયોગ ન કરવો જોઈએ. અને જો તમને ખાવાની ઈચ્છા થાય તો તેને ગાયના ઘીમાં કે તલના તેલમાં સેજ સાંતળીને જ ઉપયોગ કરવો જોઈએ. આપણા ગુજરાતીઓને થોડા તો થોડા પણ દાળ ભાત ખાધા વગર સંતોષ ન થાય, બરોબર ને? તો ચાલો આપણે જોઈએ કે ચોમાસામાં કઈ દાળ ખાવી જોઈએ. ચોમાસામાં મગ કે મગની દાળ સૌથી શ્રેષ્ઠ છે. મગની દાળમાં ફોતરાવાળી દાળ કે પીળી મોગર દાળ, કે જેને આપણે છડિયા દાળ તરીકે પણ ઓળખીએ છીએ, તે બંનેનો ઉપયોગ કરી શકાય છે. તુવેર દાળ કે અડદની દાળ પચવામાં ભારે હોવાથી આ 2 મહિના તેનો શક્ય તેટલો ઓછો ઉપયોગ કરવો જોઈએ અને ખાસ કરીને જેમને વાની તકલીફ હોય કે સાંધાના દુખાવા થતા હોય તેમણે અડદની દાળ ન લેવી જોઈએ. ભાત વિશે જોતા પહેલાં એક સ્પેશિયલ વસ્તુ આયુર્વેદમાં આ ચોમાસામાં લેવાની કીધી છે. તમને આશ્ચર્ય થશે પણ આયુર્વેદના આચાર્યોએ આ ચોમાસાને અથાણું ખાવાની સૌથી બેસ્ટ ઋતુ કહી છે, કારણ કે અથાણાની બનાવટમાં આપણે જે તેલ અને મીઠાનો ઉપયોગ કરીએ છીએ તે ચોમાસામાં આપણા શરીરમાં જે વાયુ વધ્યો હોય તેને ઓછો કરવામાં ખૂબ સારો ફાયદો કરે છે. અને તમે જોશો કે આપણા મોટા ભાગના અથાણા ખાટા હોય છે. આ ખાટો એટલે કે જે અમ્લરસ છે તે આપણા પાચનને સુધારે છે અને આપણા શરીરમાં જે વાયુ વધ્યો છે તેને ઓછો કરે છે. ચોમાસાની આ સિઝનમાં બીજોરાનું અથાણું સૌથી બેસ્ટ છે. આ સિવાય તમે તમારી તાસીર મુજબ ચણા મેથીનું અથાણું, આમળાનું અથાણું કે આમળાના મુરબાનો ઉપયોગ પણ કરી શકો છો. પણ મિત્રો, જો તમને વા હોય, તમારી પિત્તની એટલે કે ગરમીની પ્રકૃતિ હોય અને જો તમને ચામડીનો રોગ થયો હોય તો તમારે આ અથાણાનો ઉપયોગ સાવચેતીથી કરવો જોઈએ. હવે જોઈએ કે ચોમાસામાં ભાત કેવી રીતે બનાવવા. તમારામાંથી ઘણા બધાને એવો અનુભવ હશે કે ભાત ખાવાથી ગેસ થાય છે, તો આ સિઝનમાં હંમેશા 1 વર્ષ જૂના ચોખાનો ઉપયોગ કરવો જોઈએ અને જો 1 વર્ષ જૂના ચોખા ન હોય તો ચોખાને તાવડીમાં સહેજ શેકી અને તેનો જ ભાત બનાવવામાં ઉપયોગ કરવો જોઈએ. ભાતને કુકરમાં ન બનાવતા હંમેશા ઓસાવીને જ બનાવવા જોઈએ. ચોમાસામાં ભાત બનાવ્યા પછી એક ખાસ વિધિ કરવાની કહી છે.
ભાત ઓસાવ્યા પછી તેના પર ગાયના ઘીમાં જીરું, લવિંગ અને હિંગ નાખી આ વઘારને ભાત ઉપર રેડીને ભાત લેવાના કહ્યા છે. આમ કરવાથી ચોમાસામાં ભાત ગેસ કરતા નથી અને આરામથી પચી જાય છે. માટે જો તમને ભાત વાલા હોય તો આ રીતે બનાવીને લેશો તો તમને ખૂબ સારો ફાયદો કરશે. મિત્રો, આપણા ગુજરાતીઓને રોટલી, દાળ, ભાત, શાક સાથે પાપડ તો જોઈએ જ. તો આ ચોમાસામાં કયા પાપડ લઈ શકાય? ચોમાસામાં મગના પાપડ લેવાથી ખૂબ સારો ફાયદો થાય છે. પણ હા, આ મગના પાપડને હંમેશા શેકીને જ લેવા જોઈએ. તળીને લેવાથી તે પચવામાં ભારે બને છે. આપણી થાળી તો બની ગઈ, પણ આપણને છેલ્લે છાશ પીધા વગર તો ન ચાલે, ખરું ને? એમાં પણ અમારે કચ્છીઓને તો સૌથી પહેલાં છાશ જોઈએ. તો આયુર્વેદ મુજબ આ ચોમાસામાં છાશમાં જીરું અથવા તો સૂંઠ તમારી તાસીર મુજબ નાખીને લેવું જોઈએ. અને સાથે જ આ છાશ ખાટી નહીં પણ તાજી, મોળી અને ગાયના દૂધમાંથી બનાવેલી જ લેવી જોઈએ. ચોમાસામાં આ છાશ ઉપર તમે ગાયના ઘીમાં જીરું નાખી તેનો વઘાર પણ રેડીને લઈ શકો છો. આમ કરવાથી તે છાશ પાચન માટે ખૂબ ઉપયોગી બને છે. જમ્યા પછી ચોમાસામાં મુખવાસ તરીકે શું લઈ શકાય? મિત્રો, જો તમારી વાયુ અને કફની પ્રકૃતિ હોય તો તમે તમારી તાસીર મુજબ શેકેલો અજમો, જીરું, સુવા કે અળસીનો ઉપયોગ કરી શકો છો. પણ જો તમારી પિત્તની એટલે કે ગરમીની પ્રકૃતિ હોય તો વરિયાળી અથવા તો જીરું અને સાકર લેવાથી ખૂબ સારો ફાયદો થાય છે. સૌથી છેલ્લે ચોમાસામાં કેવું પાણી લેવું જોઈએ? મિત્રો, ચોમાસામાં વરસાદનું પાણી જમીનમાં ભળે છે. જમીનના પાણીના સ્તર ઊંચા આવે છે અને વળી જમીનના પાણીમાં કાંપ, રેતી, કચરો પણ ભળે છે. અને એટલે જ આપણે જોઈએ છીએ કે ચોમાસામાં આ પાણી બગડવાને કારણે ઝાડા, ઉલટી, કોલેરા, પેટના દુખાવા જેવી સમસ્યા ખૂબ વધી જાય છે. અને એટલે જ આપણા આચાર્યોએ આ 2 મહિના દરમિયાન પાણીને ઉકાળીને ઠંડુ કરીને લેવાનું કીધું છે. અને સાથે જ ઠંડા કરેલા પાણીમાં જો મધ નાખીને લેવામાં આવે તો ખૂબ સારો ફાયદો કરે છે. પણ હા, ગરમ પાણીમાં ક્યારેય પણ મધનો પ્રયોગ ન કરવો. આપણા આચાર્યોએ ખોરાક વિશેની કેટલી સરસ સમજણ આજથી 5000 વર્ષ પહેલાં આપી છે. જો આ પ્રમાણે આપણે પાલન કરશું તો ચોમાસાની ઋતુમાં આપણે સ્વસ્થ રહીશું અને સાથે સાથે આપણા પરિવારને પણ સ્વસ્થ રાખી શકશું. તો મિત્રો, આ થઈ આપણી ચોમાસાની થાળી. વરસાદની બીજી પેટા ઋતુ એટલે કે શરદ ઋતુ. આ શરદ ઋતુમાં શું ધ્યાન રાખવું, શું ખાવું પીવું તેના વિશે આપણે આવનારા વિડીયોમાં જોશું. વિડીયો જો ઉપયોગી લાગ્યો હોય તો જરૂરથી શેર કરો. આયુર્વેદ અપનાવો, સ્વસ્થ રહો.